Digital Yug, a daily local news channel of Bharuch.
Ankleshwar ડિસેન્ટ હોટલ નજીક આવેલ અફીફા રેસીડેન્સી ખાતેથી ચોરાયેલ એકટીવા સાથે એક ઈસમને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વરની અફીફા રેસીડેન્સી ખાતે રહેલા મોહમ્મદ હુસેની મોપેડ અનમોલ પ્લાઝા શોપિંગ સેન્ટર પાસેથી ચોરી થઈ હતી. બપોરના ચારથી સવા ચારના અરસામાં, એટલે કે માત્ર પંદર મિનિટમાં એક્ટિવા ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા હતા. બે સપ્તાહ પહેલા થયેલી ચોરી અંગે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી, જેને લઈ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પોલીસ તપાસ આદરી હતી. ત્યારે વાહન ચેકિંગ દરમિયાન જીતાલી ગામ પાસે એક્ટિવા પર પસાર થતા એક યુવાનને પોલીસે અટકાવ્યો હતો. તેની પાસે એક્ટિવાના દસ્તાવેજો નહીં મળતા આકરી પૂછપરછ કરવામાં આવી હતી. તેણે પોતાની ઓળખ અનમોલ પ્લાઝા શોપિંગના ફૂટપાથ પર રહેતા કિરીટ ઉર્ફે રાજુ હરમાન પટેલ તરીકે કરી હતી. તેણે એક્ટિવાની ચોરીની હોવાની કબૂલાત કરી હતી. મોપેડ ચોરીની કબૂલાત કરતા અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અટકાયત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, digital Yug news, Ankleshwar.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.